અફઝલ રૂમમાં સૂતો હતો ત્યારે આરોપીઓએ તેના ગળા અને પેટમાં ચપ્પુના ઘા મારી જીવલેન હુમલો કર્યો ગંભીર રીતે ઘાયલ અફઝલને હોસ્પિટલ લઈ જવાયો હતો જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો રાંદેર પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે તારીખ ચાર આઠ બે હજાર પચીસ ના રોજ બાપુનગર રાંદેર વિસ્તારમાં રહેતા સરી સરીન અને તેમનો ભત્રીજો રફીક અને તેમની દીકરીઓ સરીક અને સરીનની દીકરીઓ સાથે રહેતા હતા ચાર આઠના રોજ સવારના સરીક સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે તેમણે રફિકને ઠપકો આપેલો જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી ગાળાગાળી થયેલી જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમીરને આ બાબતે વાત કરેલી જેથી આમીર ઉશ્કાયરાઈ ગયેલો અને ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ જે બાબતે બાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને સરીક અને સિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી જે દરમિયાન અફઝલ ના પાડવા જતા અફઝલ સાથે રફીક ને ઝઘડો થયેલો એનું કારણ હતું ஆரப்பி விருத அகாவ் மொபைல் சோரின மாற மாறி தாக்க